ડીસા નગરપાલિકા દ્વારા વીરેન પાર્કથી પાટણ જોડ પાટણ રોડને જોડતા રોડનું નવીનીકરણ ઘણા વિવાદો પછી ડીસા નગરપાલિકાએ પોતાની ટેકનિકલ રીતે હદ મર્યાદાઓ નક્કી કરી અને જે વર્ષો જૂનો નાળિયા માર્ગ ચાલતો હતો એ જ નાળિયા માર્ગ ઉપર ડામરનું કામ કરેલ છે, જેનો એ વિસ્તારની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે.